જય મા ભારતી, જય ભારત. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર રાખશો તેની અંદર આદુ, લીંબુ, મધ, હળદર વગેરે અને લવિંગ આ શિયાળાની ઋતુમાં પીવાથી ઘણો જ ફાયદો થાય. શરીર આખું રિસાયકલ બિન કોમ્પ્યુટર જેમ થાય એવી રીતે થઈ જશે સાફ. સચેત રહેજો, સાવધ રહેજો અને સુખી રહેજો એવી અભ્યર્થના સાથે આજના વિડીયોનો આરંભ. આ વખતે પુનરાજીએ આજીને કહ્યું છે, હવે આખી ફોજ ઊંઘમાં છે, ઘેરાઈ ગઈ છે, એવો સમય ફરી કદી નહીં આવે. આપણે હમણાં જ સગડા લશ્કરને ભોય ભેગું કરી દઈએ તો બધી ઉપાધિ મટી જાય. આજી બોલ્યો, આવી રીતે સુતેલા પર ઘા કરો એ મરદની રીત નથી, પણ આપણે જો આ લોકોને પૂરા જ કરવા હોય તો એક બીજી યુક્તિ આદરીએ, તે એ કે આપણે જ જાણે હમણાં ચાલવાનો હોય તેમ ઘાસણા પોટલા બાંધવા માંડીએ. એ લોકો ઊંઘમાંથી ઉઠશે અને આપણને ચાલ્યા જતા રોકશે તો જરૂર અટકાવશે, ત્યારે આપણે તેમને રોકી અને લેવા અને જેની ભલી તેની વહેશે. આવી રીતની ગોઠવણ કરી, ગોઠવણ ઉતારીને આજી અને પુનરાજીએ પોતાના લશ્કરને કૂચની તૈયારી કરવાનો હુકમ આપી દીધો છે. સૌ પોતપોતાનો સામાન સમેટવા માંડ્યા. ઊંટ, ઘોડા, પોઠિયા પર સગડો ઉચાડો લાદવા લાગ્યા છે. જ્યારે સોરસિપિયાને અને તેના સૈનિકોને છાસના ઘેનમાંથી જ્યારે જાગૃત થયા ત્યારે આ લોકો ત્યાંની ઉપડવાની તૈયારીમાં તલ્લીન બની રહ્યા હતા. એમને અત્યારે જ ઉપડી જતા જોઈ સોરસિપિયાએ આજી અને પુનરાજીને બોલાવીને કહ્યું કે તમારે આજ અને આજ અહીંથી ચાલી જવાની કશી જરૂર નથી. અહીં તમારું જે કંઈ કામકાજ હોય એ પરિપૂર્ણ કરી બે ચાર દિવસ રહીને જશો તો કોઈ હરકત નથી. આજી બોલ્યા, જો અમને રોકવાની આપની ઈચ્છા હોય તો આપ પણ સગડા અહીં આજની રાત્રિ રોકાઈ જાઓ. આપણે બધા આજની રાત આનંદ કરીએ અને આવતીકાલે સવારમાં આપણે બધા આપણે રસ્તે પડી જઈએ. આમ કહી તેની સાથે આજી બધું એટલો બધો આગ્રહ કર્યો કે સોરસિપિયાને માન્યા વગર ચાલ્યું નહીં. સોઈએ ભેળા મળી એ રાત આનંદ ગમતમાં પસાર કરવાનો નિર્ધાર કર્યો છે. આજી અને પુનરાજીના માણસો સોરસિપિયાના માણસો બરાબર બમણા હતા. આથી એમણે એવી ગોઠવણ કરી કે વાંઢમાંના દરેક જણા જુદી જુદી રસોઈ બનાવે અને એક એક જણ સોર સિપિયાના બબે માણસોનો જમાડવા લઈ જાય. જ્યારે નગારું થાય ત્યારે દરેક જણા એ બબેને કાપી નાખવા. આજી અને પુનરાજીએ પોતાના દરેક માણસો સાથે આ રીતે ગોઠવણ કરીને વાફેક કરી દીધા છે. રાત્રિ પડતા સૌ એકઠા થઈ ગયા. દારૂની બંદૂકો ભરાવા લાગી, પ્યાલીઓ ચાલવા લાગી. ચારે તરફ આનંદ, ગમત અને ગાન તાનના શબ્દો સંભળવા લાગ્યા છે. આજી અને પુનરાજીએ સોર સિપિયા સહિત તેના તમામ લશ્કરને શરાબના કેફમાં ચકચૂર બનાવી દીધા છે. એટલામાં ભોજનની હાકલ પડી. સોર સિપિયાના લશ્કરના તમામ માણસો બબે જણ થઈને વાંઢવાળા ભદુઆ ભાદરમના માણસો વચ્ચે વહેંચાઈ ગયા છે. સોર સિપિયા, આજી અને પુનરાજી તેમના તંબુએ ગયા. તે પોતે પણ દારૂના નશામાં લેટ લૂંટ હતા ને આજી અને પુનરાજી જોડે જમવા બેઠા છે. ભાણું આવતા જેવો તેમાં હાથ નાખવા જાય કે તરત આજીએ તેના મસ્તક પર તલવારનો ઘા કર્યો છે. તે જ વખતે તેનું માથું ધડ ઉપરથી છૂટું થઈ ગયું, તેના ભાણામાં આવીને પડ્યું. સંકેત મુજબ લડાઈનું નગારું ગગડવા લાગ્યું છે. તે જ ક્ષણે સોર સિપિયાના એક એક માણસને આજી અને પુનરાજીના માણસોએ પોતપોતાના ઉતારે ઠાર માર્યા. એક એક માણસ શિયાળના સંદેશો આપવાને જીવતો રહ્યો નહીં. હવે આજી અને પુનરાજીએ સોર સિપિયાના તમામ લશ્કરના તમામ અશ્વો પોતાના માણસોને સોંપી દીધા અને તે જ વખતે ત્યાંથી ચાલતા થયા છે. સગડા શિયાળના દરવાજા પર આવીને ઊભા રહ્યા. સમય રાતનો હતો, દરવાજો બંધ હતો. દરવાજા પર દરવાણીને હાકલ મારતા તેણે કોણ છે એમ પૂછ્યું. જવાબમાં આજી બોલ્યા, શિયાળપતિ સોર સિપિયા વાંઢ પર ચડી ગયા અને ફતેહ કરીને આવ્યા છે, માટે જલ્દી દરવાજો ખોલો. આ વાત ખરી માની દરબારની આંખો ચોડતા જેવો તેણે દરવાજો ખોલ્યો કે સગડા ઘોડેસવારો અંદર દાખલ થયા, શિયાળ પર તૂટી પડ્યા. તેમણે મુખ્ય સ્થળો સગડા કબજે કરી લીધા.